આમોદ તાલુકાના મંજુલા ગામે ઘાસ ભરેલા ટ્રકમાં આગ ભભૂકી ઉઠતા આમોદ નગરપાલિકાને જાણ કરતા આમોદ નગરપાલિકા પાસે ફાયર ફાઇટર ન હોવાથી અન્યથી આવતા તે પહેલા જ ગ્રામજનોએ આગને કાબૂમાં લીધી હતી. જો કે નગરપાલિકાનું ફાયર ફાઇટર શોભાના ગાંઠિયા સમાન સાબિત થયું હતું. આમોદ તાલુકાના મંજુલા ગામ ખાતે ઘાસ ભરેલો ટેમ્પો સળગી ઉઠતા નાસભાગ મચી જવા પામી હતી. આમોદ તાલુકાના મંજુલા ગામ ખાતે ઘાસ ભરેલો ટેમ્પોમાં અચાનક આગ લાગતા ગામ લોકોએ મહા મહેનતે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આમોદ નગરપાલિકા પ્રમુખને ટેલિફોનિક વાત કરી હતી, પરંતુ ગામ લોકોએ આગ ઉપર કાબુ મેળવ્યા બાદ ફાયર બ્રિગેડ આવતા ગામ લોકો રોષે ભરાયા હતા. જ્યારે સ્થાનિકો દ્વારા જીબીના વાયર વધુ પડતા નીચે હોવાના કારણે આગ લાગી હોવાનો આક્ષેપ પણ કર્યો છે. આમોદ નગરપાલિકાના ફાયર બ્રિગેડનો ટ્રક હાથબંધ હાલતમાં હોવાથી અન્ય નગરપાલિકાનો સંપર્ક કરી ફાયર બ્રિગેડને બોલાવી હતી, જેના પગલે ફાયર બ્રિગેડને મોડું થતાં આવતા વાર લાગતા થોડા સમય પહેલા જ આમોદના વાર લાગી હતી. જો કે આ બનાવ સંદર્ભે સમાચારો પણ પ્રસારિત થયા હતા કે આમોદ નગરપાલિકાના ફાયર સાધનો શોભાના ગાંઠિયા સમાન છે. હવે જોવાનું રહ્યું કે નગરપાલિકા દ્વારા વહેલી તકે ક્યારે તેના શોભાના ગાંઠિયા સમાન સાધનો ફાયર બ્રિગેડના અને શરૂ કરવામાં આવે છે.
મારું નામ મનહરભાઈ કરશનભાઈ પરમાર, ગામ મંજોલા, તાલુકો આમોદ, જિલ્લો Bharuch, નવી નગરી રહેવાનું. અને ઘાસની ગાડી ભરેલી નવી નગરીમાંથી આવતા ત્રણ બધી જગ્યાએ જીઈબીની એકદમ નિષ્કાળજી છે. વાયરો નીચા છે, જોઈ લો, આ વાયર નીચા છે અને એ લોકો એવું કહે છે કે સત્તર ફૂટ ઊંચા વાયર છે, તો આ સત્તર ફૂટ દેખાય છે, જોઈ લો. અને જ્યારે એક વખત જીઈબીને વારંવાર રજૂઆત કરેલી છે, મેં પોતે પણ કેટલી વખત રજૂઆત કરી, ક્યારે સાંભળતા નથી. બીજા નંબર મેન્ટેનન્સ કરવાનું થાય તો ટાઈમ પર હાજર આવતા નથી. આ બધા જો દોરડા જેમ તેમ લબડેલા છે. પછી કહીએ તો એમાં ટેમ્પાના વાયરના અડવાના કારણે આગ લાગી ગઈ.
તો તમારે શું ઘટના બની અહીંયા? કેટલું નુકસાન થયું હશે આશરે?
નુકસાન મિનિમમ દોઢ બે લાખ રૂપિયાનું નુકસાન થયું.
તમે કોને જાણ કરી આગળ?
જાણ કરેલી, ધારાસભ્યને જાણ કરી, જીઈબીને જાણ કરી, પછી પ્રમુખને જાણ કરી નગરપાલિકાના.
કોને?
તો એમને પછી ફાયર બ્રિગેડ આવેલું, પણ ફાયર બ્રિગેડ કંઈક એના ટાઈમે પણ આવતા પહેલાં અમે આગ ઓલવી નાખેલી હતી ગામ લોકોએ.
તો ફાયર બ્રિગેડ આવેલું?
બધું ગામ, આખું ગામ થઈને બધાએ પાણી વેળી અને આગ ઓલવી નાખી.
તો તમે શું કહેવા માંગો જીબી વાળાને?
જીઈબી વાળા કોઈ કન્ટિન્યુઅસ સરખું કામ કરતા નથી.
અને આવીને
કાયમી ધોરણ, આ એક દિવસ નહીં, કાયમી ધોરણ. હમણાં આવીને ગયા તો એ પછી મને કાયદો એવો બતાવવા મળે કે સત્તર ફૂટ હોય તમારી ગાડી, મારી ગાડી છે બાર ફૂટ ઊંચી, બરાબર, અને ઘાસ ભરેલું હોય તો તેર ચૌદ ફૂટ તો થાય જ, તો સત્તર ફૂટમાં લાગે ના કોઈ દિવસ.
અને આવીને ઊભા રહ્યા નથી આવીને તરત.
અને આઈને ઊભા રહ્યા નથી જીઈબી વાળા. આ વાયર બળેલા છે, જુઓ, એ ચેક કરવા રહ્યા નથી, ડાયરેક્ટ ડાયરેક્ટ જતા રહ્યા.
હજુ આ વાયર હળગેલા છે, હવે કંઈક થાય તેની જવાબદારી કોની રહેશે?
આ વાયર હળગેલા છે.